પ્રબુદ્ધ શ્રોતાજનો, નમસ્કાર. બધા સાતામાં છો? પ્રવચનની શરૂઆત એક સંસ્કૃત શ્લોકથી કરું છું. વિગ્રહમ કૃમિનિકાય સંકુલમ દુઃખદમ હૃદય વિવેચયંતિ. ગુપ્તિબદ્ધમિવ ચેતનમ હિ તે મોચયંતિ. જે વ્યક્તિ મોચયંતિ તનુ યંત્ર યંત્રિયમ. આ શ્લોકમાં શરીર વિશે અને આત્મા વિશે વાત કરી છે. જે વ્યક્તિના હૃદયમાં એવા વિચાર આવે છે અને જે વ્યક્તિ એવા વિચાર કરે છે કે આ શરીર, આપણો જે આ શરીર છે, એમાં કૃમિ રહેલા છે. આપણું પૂરો શરીર છે કૃમિઓથી વ્યાપ્ત છે. કૃમિ એટલે સૂક્ષ્મ કીડા. આપણા શરીરમાં સૂક્ષ્મ કીડા રહેલા છે. એટલે આમ જૈન ધર્મમાં પણ એમ કહે છે, જૈન ધર્મમાં પણ એમ કહે છે કે આપણો શરીર છે એ કૃમિયાની કોથળી છે. આપણો શરીર કૃમિયાની કોથળી, કૃમિયાનું ભાજન, ભાજન એટલે વાસણ. આપણો શરીર છે એ સૂક્ષ્મ કીડાઓનો વાસણ છે. એટલે આપણા પૂરા શરીરમાં શું ભર્યા છે? કૃમિ, સૂક્ષ્મ કીડાઓ. એટલે મહાપુરુષો કહે છે કે સાધકને આવા વિચાર આવવા જોઈએ, સાધકે આવું ચિંતન કરવું જોઈએ કે મારા શરીરમાં શું ભર્યું છે.
ખદબદે છે આપણો શરીર. શેનાથી? કૃમિથી, કીડાઓથી આપણો શરીર ખદબદે છે. અને શરીરમાં કૃમિ પણ જરૂર છે. કૃમિ હોય ને આપણા શરીરમાં એ જરૂરી. જેમ અત્યારે આપણે જોઈએ છીએ ચોમાસામાં ઝીણા ઝીણા જાડા જાડા નાના મોટા જીવડા ઘણા થાય. આપણે ઉનાળામાં જેટલા જીવજંતુ જોયા ન હોય, શિયાળામાં આપણે જીવજંતુ જોયા ન હોય, એનાથી વધારેમાં વધારે જીવજંતુ આપણે ચોમાસામાં જોઈએ. કેટલા જીવજંતુ આમ ખદબદતો હોય, જ્યાં નજર કરીએ ત્યાં જીવજંતુ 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 પડ્યા હોય. અને ચોમાસામાં આપણને કેટલાય જીવજંતુઓ જોવા મળે જે આપણે શિયાળામાં જોયા ન હોય, ઉનાળામાં જોયા ન હોય, તે ચોમાસામાં આપણે જોઈ શકીએ કે કેવા કેવા જંતુઓ રહેલા છે. જે રીતે આ પૃથ્વી પર અનેક જીવજંતુઓ ખદબદી રહ્યા છે, તેમ આપણા શરીરમાં પણ અનેક જીવજંતુઓ રહેલા છે. સૂક્ષ્મ કીડાઓનો આપણો શરીર છે, ઘર છે. એટલે પ્રસ્તુત શ્લોકમાં કહે છે કે સાધકને હંમેશા એનું ચિંતન કરવાનું. જ્યારે શરીરમાં અતિ મોહ જાગે, જ્યારે શરીર પર આપણને અતિ રાગ જાગે, જ્યારે શરીર પર અનુરાગ જાગે, ત્યારે આપણને આ શરીર માટે, આપણા શરીર માટે વિચારવાનું. અને વિચારવાનું છે તે પણ બનાવટી નથી. બનાવટી છે? બનાવટી નથી. આપણા શરીરમાં જીવજંતુઓ છે અને આપણે પણ ઘણી વખત જોતા હોઈએ છીએ આપણા શરીરમાં જીવજંતુ પેદા થયા છે તે. અને આમે પણ ઘણાને કૃમિનો બહુ ત્રાસ રહેલો હોય, શરીર સાંખરતો ન હોય. ઘણાના શરીર ગમે તેટલું ખાય શરીર સાંખરે નહીં. તો ઘણી વખત ડૉક્ટર સાહેબ પણ કહે ને વડીલો પણ અનુમાન કરે કે આના પેટમાં શું છે? કૃમિ રહેલા છે. અને કૃમિ નાના પણ રહેલા હોય, મોટા પણ રહેલા હોય. અમારા એક મહારાજ કહેતા હતા કે મારા પેટમાંથી મોટા મોટા કીડા નીકળતા હતા, અડધા કોથ ચઈએ ને કચ્છી મેં કોથ છું, આવા આવા કીડા નીકળતા હતા. તો આ બનાવટી વાત નથી. આત્મા માટે હજી આપણને અનુમાન કરવું પડે છે. આપણો આત્મા છે એ આપણે જોઈ શકતા નથી. જ્ઞાની પુરુષોએ કીધું છે, શાસ્ત્રોમાં વાંચ્યું છે, ગ્રંથોમાં વાંચ્યું છે, આપણે સાંભળ્યું છે આત્મા આત્મા આત્મા. પણ આત્મા આપણે નરી નજરથી જોઈ શકતા નથી. પણ શરીરને અને શરીરમાં જે સૂક્ષ્મ કીડાઓ રહેલા છે એને આપણે સગી આંખે પણ જોતા હોઈએ છીએ. તો વિચારકો કહે છે કે હંમેશા તું તારા હૃદયમાં આનું ચિંતન કરતો રહે. શા માટે આનું ચિંતન કરવાનું?
આપણને શરીર પર અતિ લગાવ હોય, આપણને શરીર પર અતિ મુગ્ધતા રહેલી હોય, આપણને શરીર પર અતિ મોહ રહેલો હોય, એ શરીર પરનો મોહ ઘટાડવા માટે આવું ચિંતન કરવું દરેક સાધક માટે આવશ્યક રહેલું છે. શરીરની સંભાળ પણ રાખવાની છે અને સાથે સાથે આ ચિંતન પણ આપણને કરવાનું છે. અને બીજી રીતે આપણે કહીએ તો આ શરીર છે એ ભવભ્રમણોના દુઃખોનું કારણ છે. અત્યારે આપણે જે ભવભ્રમણ કરી રહ્યા છીએ, એક ભવમાંથી બીજા ભવમાં, બીજા ભવમાંથી ત્રીજા ભવમાં, આમ સતત આપણું જે ચંક્રમણ ચાલુ છે, ભટકવાનું આપણું જે ચાલુ છે, ભમવાનું આપણું જે ચાલુ છે, એમાં પણ કારણરૂપ આપણું શરીર છે. કારણ કે આપણે જેટલી મહેનત કરીએ છીએ એટલી આત્મા માટે નથી કરતા. વધારેમાં વધારે આપણે મહેનત કોના માટે કરીએ છીએ? ખાવાનું, પીવાનું, પહેરવાનું, રહેવાનું, રોટી, કપડાં, મકાન. આપણે આત્મા માટે એટલો કોઈ સમય ફાળવતા નથી જેટલો સમય આપણે આપણા શરીર માટે ફાળવીએ છીએ. અને શરીરને કારણે ઘણી વખત આપણને ભવભ્રમણ કરવું પડે છે. ઘણી વખત નહીં, મોસ્ટલી શરીરને કારણે આપણને ભટકવું પડે છે. અને આજ સુધીમાં આપણે પહેલાં પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે આપણે કેટલા શરીર ધારણ કર્યા, જેની કોઈ ગણતરી જ નથી. એટલા શરીર આપણે ધારણ કર્યા છે, ભવ ભ્રમણ કર્યા છે, ભવોમાં આપણે ભટક્યા છીએ. એમાં મોટામાં મોટું કારણ છે આપણું શરીર. અત્યારે આપણે જેટલાય પાપો કરીએ છીએ, કોના માટે કરીએ છીએ? પહેલા નંબરમાં તો આપણું શરીર જ આવશે કે શરીર માટે આપણે પાપ કરી રહ્યા છીએ. લોકો બિચારા સવારથી લઈ કરી અને સાંજ સુધી કામ કરતા હોય, બિઝનેસ કરતા હોય, એ લોકો કહે છે કે પેટ માટે બધું કરવું પડે. પેટ પાછળ પછી બધી લંગર લાગે, પણ ખાસ કરીને પેટ માટે કરવું પડે છે. અને પેટ ક્યાં લાગુ પડ્યો છે? આપણા શરીરમાં. તો ભવભ્રમણાના દુઃખનું કારણ મોટામાં મોટું રહેલું હોય તો આ શરીર છે. આપણને બધાને શું થવું છે ભવિષ્યમાં? હા, મોક્ષ માટે એક શબ્દ વપરાય છે, અશરીરી. અશરીરી શું થવું છે આપણને બધાને? કેસરમાં અશરીરી. અશરીરી. બીજા નંબરમાં મોક્ષ માટે બીજો શબ્દ વપરાય છે અણાહારી. અણાહારી એટલે જ્યાં ખાવાની માથાકૂટ નહીં, મગજમારી નહીં.
એ ક્યારે મગજમારી ન રહે? ખાવાની મગજમારી ક્યાં સુધી? જ્યાં સુધી આપણો શરીર છે ત્યાં સુધી ખાવાની મગજમારી છે. પછી નાનો શરીર મળ્યો હોય, મોટો શરીર મળ્યો હોય, બહુ વિશાળ આપણને શરીર મળ્યો હોય, વધારેમાં વધારે પંચાત આ શરીરને ટકાવવા માટે શેની હોય? ખાવાની. તો જ્યારે જ્યારે આપણે શરીર મળ્યા છે ત્યારે ત્યારે આપણે શરીરને સાચવવા માટે જે જે કરવાનું હોય તે આપણે કર્યું છે. તમને ખબર હશે, આ નાના નાના જીવડા છે ને, એ પણ જીવવા માટે કાંઈ ખાતા હોય છે. એમનો જે ખોરાક કુદરતે નક્કી કર્યો હોય તે પ્રમાણે એ ખોરાક માટે અહીંથી અહીં થઈ એ ફરતા રહેતા હોય છે. તો દરેક જંતુ માટે કાંઈ ને કાંઈ ખોરાક તો છે જ. તો ભવિષ્યમાં આપણને બધાને ક્યાં જવું છે? મોક્ષમાં જવું છે. એટલે અણાહારી પદ આપણને મેળવવું છે. આ તપસ્યા વગેરે જે થાય છે ને, એક પ્રેક્ટિસ છે કે ચલો થોડું થોડું ત્યાગીએ, થોડું થોડું છોડીએ. 360 દિવસ સુધી ચારે ટાઈમ આ ભંડારમાં બધું નાખ્યા કરીએ છીએ. સવારના નાસ્તો, બપોરના ખાવાનું, બપોરના વળી ચા નાસ્તો વેરાઢળી કહેવાય, અને વળી સાંજે વળે કાંઈક, આમ ચાલુ જ પડ્યું છે. આપણી ચક્કી છે ને, ચાલુ જ પડી છે, ચાલુ જ પડી છે. વચ્ચે વચ્ચે આપણે કાંઈક સમજદાર બનીએ છીએ ત્યારે ત્યારે થોડા થોડા સમય માટે કાંઈક ત્યાગ કરીએ છીએ કે આજે એક ટાઈમ ખાવાનું છે, આજે બે ટાઈમ ખાવાનું છે, આજે લુખું સૂકું ખાવાનું છે, આજે આખો ટાઈમ ખાવાનું નથી, આજે એક દિવસ, 2 દિવસ, 4 દિવસ, 5 દિવસ, 15 દિવસ ખાવાનું નથી. આ બધી પ્રેક્ટિસ શેના માટે છે? ચોમાસો છે એટલા માટે પ્રેક્ટિસ નથી કરવાની. આ પ્રેક્ટિસ શેના માટે છે? આ પ્રેક્ટિસ અણાહારી પદ મેળવવા માટે છે. આહાર પર કાપ મૂકવું. તો પ્રસ્તુત શ્લોકમાં કહે છે કે તું હંમેશા ચિંતન કરજે, તું હંમેશા વિચારજે, હંમેશા મનન કરજે કે આ શરીરમાં કીડાઓ સિવાય કાંઈ નથી, આ શરીરમાં જીવજંતુઓ સિવાય કાંઈ નથી, આ શરીરમાં કૃમિઓ સિવાય કાંઈ નથી. તો ગુણવંતીબેન,
અહીં બેસો, અહીં વેરો, અહીં વેરો પની તા.
તો આપણે બસ વ્યાખ્યાન ચાલુ થઈ ગયા પછી ગમે તે વ્યક્તિ આવે પોતાના ઠેકાણે બેસી જશે. જ્યાં સુધી વ્યાખ્યાન શરૂ ન થયો હોય ત્યાં સુધી ભલે આપણે આવકાર આપીએ, પછી બંધ. રમીલાબેન, કોઈને માટે પણ નહીં. હા, કારણ કે આપણી જે લાઈન ચાલતી હોય એ લાઈન કટિંગ થઈ જાય, લિંક તૂટી જાય, લિંક તૂટી જાય એટલે મોસ મરી જાય આપણો. એટલે મહેમાનો ગમે તેટલા પૈસાદાર આવ્યા હોય, પ્રવચન શરૂ ન થયું હોય ત્યાં સુધી આવકાર આપવાની ફરજ છે. પ્રવચન શરૂ થયા પછી બંધ. ચાલીએ, આપણે શેની વાત કરીએ છીએ? આપણે વાત કરીએ છીએ શરીરની. શરીરમાં કૃમિઓ સિવાય કાંઈ નથી, સૂક્ષ્મ કીડાઓ સિવાય આપણા શરીરમાં કાંઈ નથી. આવું ચિંતન આપણને હંમેશ કરવા જેવું છે. બીજા નંબરમાં આપણને ચિંતન કરવાનું છે, ભવભ્રમણ કરતાં કરતાં, ભવોમાં ભટકતા ભટકતા આપણે જે દુઃખો પામ્યા છીએ, દુઃખો આપણને પડે છે, એમાં પણ મોટામાં મોટું કારણ રહેલું હોય તો આપણો શરીર રહેલો છે. શરીરની અંદર એક કોઈક બેઠેલો છે જે પૂરા શરીરને નિયંત્રિત કરે છે. આપણે જાણીએ છીએ કોણ બેઠેલો છે અંદર. આપણા શરીરમાં, શરીર પણ એક યંત્ર છે, એમાં એક નિયંત્રિત કરનારો વ્યક્તિ છે, તત્વ છે, જેને આપણે આત્મા કહીએ છીએ. તો પ્રસ્તુત શ્લોકમાં કહે છે, આ યંત્રનો તું ઉપયોગ કરજે, એમાં જે નિયંત્રિત કરનારો બેઠેલો છે એને તું ઓળખજે. આપણા પૂરા શરીરને, આપણા જીવનને નિયંત્રિત કરનાર હોય તો કોણ છે? આપણો શરીર છે. આપણે પહેલાં પણ વિચારી ગયા છીએ, આપણે દેખીએ છીએ તે શરીર નથી. આપણે જે આંખોથી જોઈ રહ્યા છીએ કેવલ શરીરથી જોતા નથી. આપણે જે તે સાંભળીએ છીએ, બોલીએ છીએ, ચાલીએ છીએ, સૂંઘીએ છીએ, એમાં પણ કોક એક તત્વ રહેલો છે જે બધી વસ્તુને નિયંત્રિત કરે છે, અને એ તત્વ એટલે આત્મા. આ પૂરા આપણા પૂરી ઇન્દ્રિયોને જો નિયંત્રિત કરનાર હોય તો જે આત્મા રહેલો છે એ આત્માનું સંશોધન પણ શેનાથી થશે? એ મહાપુરુષો કહે છે આ શરીરથી. એક રીતે વિચારવા જઈએ તો આ શરીરમાં કીડાના ઢગલા સિવાય કાંઈ નથી, અને બીજી તરફ આપણે વિચારવા જઈએ તો આ શરીર ઉપયોગી પણ છે. શેના માટે ઉપયોગી છે? કે અંદર શરીરમાં જે બેઠેલો છે, નિયંત્રિત કરી રહેલો છે, એને શોધવા માટે આ શરીર ઉપયોગી છે. બાકી શરીરમાં ખરાબીઓ સિવાય કાંઈ નથી. ભાગવતમાં એક ક્ષેપક પ્રસંગ આવે છે. સુખદેવજી નાના હતા. નાના હોવા છતાં પણ કોઈને પણ કહ્યા વિના ઘરમાંથી એ બહાર નીકળી ગયા.
આત્મ સાક્ષાત્કાર માટે ઘરમાંથી બહાર નીકળી ગયા. બહુ નાની ઉંમર. તો એના બાપુજી જ્યારે ઘરે આવ્યા ત્યારે સુખદેવને ન જોયા. તો ઘરવાળાઓને પૂછે છે, સુખદેવ ક્યાં? તો ઘરવાળાઓ કહે છે ખબર નહીં. તો એના બાપુજીએ સુખદેવજીની શોધખોળ ચાલુ કરી. ગઈકાલે આપણે સુખદેવની વાત કરી હતી. ભારતના મહાન કથાકાર અને નાની ઉંમરમાં જેમને આત્મ સાક્ષાત્કાર થયેલું એ સુખદેવજીના બાપુજી સુખદેવજીને શોધવા માટે ઘરમાંથી નીકળ્યા. એક ફાઇનલ થયું કે સુખદેવજી ઘરમાંથી ભાગી ગયા છે. તપાસ કરતા કરતા કોક ઠેકાણે સુખદેવજીનો ભેટો થયો. એના બાપુજી સુખદેવજીને કહે છે, સુખદેવ, આમ ઘરમાંથી કોઈની પરવાનગી લીધા વિના ચાલ્યા જવું તને ઠીક લાગ્યું? તારી મા તારી ચિંતા કરે, ઘરના બીજા મેમ્બરો ચિંતા કરે, તું ક્યાં જવા માટે નીકળ્યો છે, કહે તો ખરો. સુખદેવજી કહે છે, પિતાજી, મારો માયલો જાગી ગયો છે અને આત્મ સાક્ષાત્કાર પૂર્ણ રીતે કરવા માટે હું જંગલમાં જાઉં છું. સુખદેવજીના પિતાજી કહે છે, બેટા, તારી ઉંમર તો તું જો, આ ઉંમરે તું એકલો જંગલમાં જાય, તને કેટલી તકલીફો પડે વિચાર્યું તે? સુખદેવજી કહે છે, બાપુજી, ઘરમાંથી જ્યારે નીકળ્યો ને ત્યારે નિર્ણય સાથે નીકળ્યો છું. જંગલમાં તકલીફો શેની? જેટલી ઘરમાં તકલીફો રહેલી છે એનાથી મારા ખ્યાલ પ્રમાણે જંગલોમાં તકલીફો ઓછી છે. અને સુવિધા માટે મારે ક્યાં રહેવું નથી. અસુવિધા ઊભી કરી, પ્રતિકૂળતા ઊભી કરી, જંગલોમાં રહી અને આત્મ સાક્ષાત્કાર કરવો છે. સામાન્ય સંસારી જીવો હોય એને હરેક ચીજમાં પ્રતિકૂળતા અનુકૂળતા ખપે, હરેક ચીજમાં અનુકૂળતા ખપે. ખાવાનું સરખું જોઈએ, નાસ્તા પાણી સરખા જોઈએ, મીઠો સરખો જોઈએ, મગ પણ મીઠા ન હોવા જોઈએ. આ તો મજાક કરું છું, પણ સામાન્ય માણસની આ પ્રકૃતિ રહેલી છે, અનુકૂળતા વચ્ચે જીવનારો. પ્રતિકૂળતા માણસથી સહન ન થાય.
પણ જે મહાન પુરુષો રહેલા છે એ મહાન પુરુષો અનુકૂળતાને ઠેલે અને પ્રતિકૂળતાને ઊભી કરે. મહાપુરુષો, તમે મહાવીર ભગવાનને જુઓ, એમને દરબારમાં રહેવામાં કોઈ પણ અટકાવતો ન હતો. મહેલમાં રહો ને મજા કરો, સામેથી ઓફર કરી હતી મહાવીરને. કોઈ વ્યક્તિ મહાવીરનું અપમાન કરવા માટે તૈયાર ન હતો. ઘરના દરેક મેમ્બર મહાવીરને સન્માનિત કરતા હતા, વર્ધમાનને. તે છતાં અનુકૂળતાને ઠોકરે મારી કરી અને પ્રતિકૂળતા ઊભી કરી. ઘર નહીં, સીમા કોઈ જાતની નહીં, અને છોડી દીધું બધું. અને મહાવીર ભગવાને તો ત્યાં સુધી પ્રતિકૂળતા ઊભી કરી કે થોડા સમય માટે એમણે આર્ય દેશ પણ છોડી દીધો, કે જ્યાં કને લોકોને ખબર પડે કે આ સાધુ છે એટલે સારી સગવડ કરી દે. એવા પરિચિત લોકોનો અને આર્ય દેશનો પણ ત્યાગ કર્યો. સામે ચલાવીને પ્રતિકૂળતા ઊભી કરી.